નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત ગણિત પ્રકરણ ત્રણ, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના પ્રશ્ન એકને સમજીશું અને શીખીશું. પ્રશ્ન એકમાં વિસ્તાર પૂછ્યો છે. વિસ્તાર એટલે મોટામાં મોટું અવલોકન, એમાંથી નાનામાં નાનું અવલોકન બાદ કરવાનું. સૂચના વાંચીએ અને પ્રશ્નને સમજીએ. તમારા વર્ગના કોઈ પણ દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. તો આપણે દસ વિદ્યાર્થીઓની ઊંચાઈ માટેના દસ અવલોકનો લઈશું. એકસો પંદર, એકસો એકવીસ, એકસો સોળ, એકસો ત્રીસ, એકસો સત્તર. પાંચ અવલોકનો થયા. બીજા પાંચ અવલોકન લઈએ. એકસો છવ્વીસ, એકસો પાંત્રીસ, એકસો ચાલીસ, એકસો બત્રીસ અને એકસો અઢાર. કોઈ પણ સંખ્યા લઈ શકાય. એકસો દસથી એકસો પચાસ વચ્ચે અથવા સોથી એકસો પચાસ વચ્ચે ગમે તે અંક લઈ શકાય, બરોબર? આપણે આ દસ અવલોકનો લીધા. હવે મોટામાં મોટું અવલોકન અને એમાંથી નાનામાં નાનું અવલોકન બાદ કરવાનું. મોટામાં મોટું અવલોકન અહીં આપણે જોઈશું તો એકસો ને ચાલીસ છે, તો વિસ્તાર થશે ઊંચાઈનો વર્ગના દસ વિદ્યાર્થીઓ વર્ગના દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર. તો વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન, મોટામાં મોટું અવલોકન અને નાનામાં નાનું અવલોકન છે એકસો ને પંદર. મોટામાં મોટું અવલોકન લખવું પડશે. મહત્તમ અવલોકન એટલે કે મોટામાં મોટી જે સંખ્યા હોય એમાંથી નાનામાં નાની સંખ્યા બાદ કરવાની, એટલે કે લઘુત્તમ અવલોકન એને બાદ કરવાનું. મહત્તમ અવલોકન આપણે જોયું એકસો ચાલીસ અને નાના નાનામાં નાનું છે અવલોકન એકસો ને પંદર, એકસો ને પંદર. તો એકસો ચાલીસમાંથી એકસો પંદર જાય તો પચીસ બાકી રહે. તો વિસ્તાર થયો દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર છે પચીસ. જે પ્રમાણે સંખ્યા હોય, જે પ્રમાણે અવલોકનો હોય એ પ્રમાણે વિસ્તાર મળે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આ સ્વાધ્યાયનો પ્રશ્ન બે જોઈશું.